તેમજ વૃદ્ધાશ્રમના વડીલો માટે ભોજન પ્રસાદનું વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું સ્વર્ગસ્થ ટપુભાઈ સુવાના પુત્ર મનોજભાઈ ટપુભાઈ સુવા તેમજ કેતનભાઈ ઉર્ફે કાનભાઈ ટપુભાઈ સુવા ઉપરાંત તેમના પુત્ર આર્યન મનોજભાઈ સુવા તેમજ યુગ કેતનભાઈ સુવા તેમજ સુવા પરિવારના સદસ્યો દ્વારા આ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ ઉપલેટા